સારકુંડલા માં રીધિ ચોક નાવલી પોલીસ ચોકી પાસે ધૂળેટી ઉજવવામાં આવી હતી શહેર ભાજપ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું ભાજપ કાર્યકર્તાઓ પત્રકાર મિત્રો સાથે સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા અને ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાની હાજરીમાં રંગ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી સરકુંડલાની નાવલી ધુવેલી સિનેમા રંગમાં રંગાઈ ગઈ હતી રિપોર્ટર સંજય વાઘેલા સાવરકુંડલા એ તહેવારોની વિશેષ ઉજવણી કરતું અમારું નાનું નગર છે દરેક સાવરકુંડલાની અનેક તહેવારો ઉજવવા માટેની વિશિષ્ટતાઓ ચાહે હોળીનું પર્વ હોય ચાહે દિવાળીનો તહેવાર હોય વાસીઓ માટે આપણા તહેવાર એ અમારું પર્વ છે અને અમારું પર્વ છે એ અમારું ગર્વ પણ છે ને એટલા માટે તમામ જ્ઞાતિ જાતિથી ઉપર ઉઠીને ધર્મના ભેદભાવોથી ઉપર ઉઠીને તમામ લોકો જે કલરોત્સવ જે રંગોત્સવમાં જોડાયા છે એનો એક જ સંદેશ છે કે અલગતાની અંદર પણ એકતા અલગ અલગ ધર્મના હોઈએ અલગ અલગ જ્ઞાતિના હોય છતાં જે છે જે પ્રકારે દુનિયાને એક તેનો સંદેશો આપ્યો છે એ દુનિયાના સંદેશ ભારતના સંદેશાને સાવરકુંડલાએ ઝીલો છે અને એ પ્રકારે તમે જો આવ્યો છો એ તમામ લોકો વેપારમાં હોય નગરજનો હોય મહિલા બહેનો હોય આજે ઉજવી ગયા છે એનો આ દ્રશ્ય